નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અલંગ સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડના મજૂર ભાઈઓ માટે ધૂળેટીનો ઉત્સવ. અલંગ સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે જુદા જુદા રાજ્યના મજૂરો રહે છે અને તેઓ પોતાના પરિવારથી દૂર રહેતા હોવાથી એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે પ્લોટ નંબર v 5ની સામે ડીજેના સથવારે બધા મજૂર ભાઈઓ સાથે મળીને ધૂળેટીનો ઉત્સવ કરી શકે તે હેતુથી આયોજન કરવામાં આવેલ. જુદા જુદા રાજ્યના મજૂર ભાઈઓ એક સાથે ઉત્સવ ઉજવવાનો આનંદ જ અનેરો હોય છે. સાંજના સમયે સૌ મજૂરો ભાઈઓને નાસ્તો પણ સંસ્થા દ્વારા કરાવવામાં આવશે. જેમ જેમ દિવસ જશે તેમ તેમ મજૂરોમાં આનંદનો અનેરો ઉત્સવ ઉજવવામાં આવશે. જુદા જુદા રાજ્યોના મજૂરો એક સાથે ધૂળેટી જેવો તહેવાર ઉજવે એટલે જુદા જુદા રાજ્યના દરેક મજૂરોમાં ભાઈચારાની લાગણી થાય તે હેતુથી સંસ્થા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. સુખદેવસિંહ ગોહિલ, સોસિયા.